આ તરફ સુરતના કતારગામમાં પાલિકાના ડમ્પર ચાલક બેફામ બન્યા હોવાનું સામે આવ્યું છે. નોકરી પર જઈ રહેલી મોપેડ સવાર મહિલાને અડફેટે લઈ કચડી નાખતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાના પગલે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા અને ડમ્પર ચાલકને ઝડપી પાડ્યો હતો.
હંમેશા કોઈને કોઈ કારણસર વિવાદમાં રહેતી સુરત મહાનગરપાલિકા વધુ એક વિવાદમાં ઘેરાઈ છે. પાલિકાના ડમ્પર ચાલકો હંમેશા બેફામ વાહન ચલાવી અકસ્માતો સર્જતા હોય છે, ત્યારે આજે વધુ એક અકસ્માત સર્જાતા મહિલાને અડફેટે લીધી હતી, જેમાં મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સવારે મનીષાબેન મોપેડ લઈને નોકરી પર જવા નીકળ્યા હતા. એ દરમિયાન કતારગામ વિસ્તારમાં જ પૂરપાટ ઝડપે દોડી રહેલા પાલિકાના ડમ્પર ચાલકે અડફેટે લીધા હતા. મોપેડ સવાર મનીષાબેને ડમ્પર ચાલકને અડફેટે લીધા, ત્યારબાદ તેમને કચડી નાખતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. ત્યારબાદ ડમ્પર ચાલકને પકડી પાડ્યો હતો અને પોલીસને જાણ કરવામાં આવી હતી. આ સાથે જ લોકો દ્વારા ડમ્પર ચાલક દારૂના નશામાં હોવાનો પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. અકસ્માત અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. ડમ્પર ચાલકને પોલીસ હવાલે કરી દીધો હતો. જો કે લોકોના રોષે પગલે પોલીસની વાનને પણ ઘેરી લેવામાં આવી હતી. હાલ પોલીસ દ્વારા મહિલાના પરિવારજનોને જાણ કરવામાં આવી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ ખાતે ખસેડવામાં આવ્યો છે.